પોરબંદરની ચોપાટી નજીક રિલાયન્સ ફુવારા પાસે એક આધેડની તેના પરિવારજનોની નજર સામે જ ભત્રીજાએ ઘાતકી હત્યા કરી નાખી છે અને હત્યા બાદ યુવાને જાતે જ પોતાને છરી મારી દેતા તેને પણ સારવાર માટે સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ બનાવમાં મૃતક આધેડના જમાઈએ હત્યાનો ગુનો નોંધાવ્યો છે. પોરબંદરના ચોપાટી રોડ પર રિલાયન્સ ફુવારા પાસે રહેતા વજુભાઈ મંજીભાઈ વાઘેલાની તેના સગા ભત્રીજા દેવાવેલજી વાઘેલાએ ક્રૂર હત્યા કરી નાખ્યાના આ બનાવની વિગત પોલીસ ચોપડે નોંધાઈ છે. જેમાં મૃતક વજુભાઈના જમાઈ રાજકોટ નજીક સરદાર ગામે રહેતા અશોક રામજીભાઈ ચામડિયા દ્વારા એવા પ્રકારનો ગુનો નોંધાવાયો છે કે દોઢ વર્ષ પહેલા તેની સગાઈ ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા વજુભાઈ મંજીભાઈ વાઘેલાની દીકરી સવિતા સાથે થઈ હતી અને અશોક છેલ્લા દસ દિવસથી તેના સસરા વજુભાઈને ત્યાં ચોપાટીએ ફૂટપાથ પર રહેવા આવી ગયો હતો. ગત રાત્રિના આઠેક વાગ્યે ફરિયાદી અશોક તથા તેના સસરા વજુભાઈ સહિતના પરિવારજનો રિલાયન્સ ફુવારા પાસે ખાટલાના પાયાના ડટ્ટાનું વેચાણ કરતા હતા. ત્યાર પછી સસરા વજુભાઈ ભીખ માંગવા માટે ચાલ્યા ગયા હતા. ત્યારબાદ પોણા દસ વાગે રિલાયન્સ ફુવારા નજીક બસ સ્ટેન્ડથી બહાર નીકળવાના ગેટ સામે ફરિયાદીના સસરા વજુભાઈ તેના ભત્રીજા દેવા વેલજી વાઘેલા સાથે મોટેથી બૂમો પાડીને બોલાચાલી કરતા હતા. દીકરાનો અવાજ થતા ફરિયાદી અશોકભાઈ રામજીભાઈ સહિતનાઓએ ત્યાં જઈ જોયું તો દેવા વાઘેલાએ છરી વડે હુમલો કરતા વજુભાઈ લોહી લુહાણ હાલતમાં નીચે પડી ગયા હતા. ત્યારે કોઈએ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી અને ઘાયલ વજુભાઈને ભાવસિંહજી હોસ્પિટલે લઈ જવાતા ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આથી અશોક ચામડિયાએ તેના સસરા વજુભાઈ વાઘેલાનું ખૂન કરનાર દેવા વેલજી વાઘેલા સામે હત્યાનો ગુનો નોંધાવ્યો છે.
રાત્રે કોને?
એને છરી મારી દીધી અસકાય અસકાય અસકાય.
અસકાય તને છરી મારી દીધી?
હા, ઓશિતાની આવીને મારી દીધી, ઓશિતાની આવીને એને મારી દીધી.
હા, પોતીને આવીને છરી મારી દીધી. કારણ શું?
હા, ઓ હા,
કારણ શું મારવાનું?
હું કાંઈ નથી માર્યું,
કારણ શું મારવાનું છરી? કારણ શું હતું મારવાનું?
એ કાંઈ ખબર નહીં. ઓશિતાની ઘા હું અમે દારૂ પીતા હતા તો એ આવીને ઘા ઘા કરી ગયું એમને.
કોણ કોણ દારૂ પીધું? તમે દારૂ પીધા?
ના, અમે ત્યાં ઊભા હતા તો સામેથી આવીને મેથી આવીને છરી મારી દીધી.
હા હા, તે કઈ કર્યું જ નથી.
ના, હું તો અહીંયા ઊભો હતો, અમારો ગુનો નતો.
તો એ મરી ગયો એ કેમ કરતા મરી ગયો? મરી ગયો એ કેમ કરતા મરી ગયો?
એમને કંઈક કર્યું હશે, એમને હાર આવીને એનો જમાય આવી, એનો જમાય આવી, આ મરી ગયો એનો જમાય હતો,
કોણ? એનો જમાઈ હતો, પણ એ જે મરી ગયો એ કઈ રીતે મરી ગયો હતો?
એ કઈ ખબર નથી મને.
ડખો તારે ને એની યાર થઈ ગયો?
મારી હારે નથી, એને મને હમનો ડખો કર્યો, એને
ડખો કર્યો પણ તે સામે મારી કઈ માર્યું હતું તે
કાંઈ નતું માર્યું, એને હમનું માર્યું હતું અમને બેને.
કેને? બે બીજાને કેને?
બે બે એકનો છોકરો હોય ને એકનો હા જમાય.
કારણ શું હતું મારવાનું? તને મારવાનું એમને મારવા માંડ્યો તને?
એ કઈ હે? હા, મને એમણે મળવા માંડ્યો. હું અત્યારે દ્વારકાથી આવતો હતો ખંભાળિયા, ના માધુપુરથી મેળો કરી તો હું ત્યાં જતો હતો ખંભાળિયા, તો આવીને તો સીતાની ઘા કરી લીધી છે.
શું થાય તારો હગો થતો કઈ?
મારો હગો તો થાય, મારા કાકાનો, મારો મારા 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 કાકાનો જમાઈ.
મરી ગયો ઈ?
હા.
પોરબંદરમાં ચોપાટી નજીક સગા કાકાને છરી વડે મોતને ઘાટ ઉતાર્યા બાદ પોતાની જાતે જ પોતાના જ પગમાં છરી મારનાર દેવા વેલજી વાઘેલા પોલીસ જાપ્તા હેઠળ ભાવસિંહજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે હત્યાનું કારણ શું હતું તેની માહિતી બહાર લાવવા દેવા વાઘેલાની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. બંને વચ્ચે કયા મુદ્દે બોલાચાલી થઈ હતી તે અંગેની માહિતી બહાર લાવવા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.